હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું વંદનાજી કિચનમાં. આજે આપણે બનાવીશું કંઈ પણ શાકની જરૂર ના પડે તેવી કાઠિયાવાડી લસણની ચટણી. જો ફ્રેન્ડ, તમારી ચટણી ઉપર ફૂગ વળી જતી હોય કે પછી કાળી પડી જતી હોય કે પછી એનો સ્વાદ બદલી જતો હોય, આ વિડીયો તમે ફૂલ જોજો, એટલે કે તમારી ચટણી ક્યારેય પણ બગડશે નહીં ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, કાઠિયાવાડી આપણે લસણની ચટણી બનાવી લઈએ. તેના માટે આપણે આ રીતની સામગ્રી તૈયાર કરી અને લીધી છે. અહીંયા આપણે એક નંગ લીલું મરચું લીધું છે કટ કરેલું, અને સુકલ લસણ લીધું છે આપણે બેથી ત્રણ ગાંઠિયા, આદું લીધું છે આપણે, અને થોડી આપણે કોથમરી લીધી છે લીલી બારીક કટ કરેલી, અને આપણે થોડીવાર સાઈડમાં રાખીશું. આ રીતની આપણે ખાવણી લઈ લેશું એક, અને આપણે મિક્સર જારમાં નથી પીસવાની ફ્રેન્ડ. અહીંયા આપણે આદું એડ કરી દઈશું ખાવણીમાં, અને આપણે બધું લસણ ફોલેલું એડ કરી દઈશું. હારે આપણે લીલું મરચું પણ એડ કરી દઈશું. અહીંયા આપણે ધાણા નથી એડ કરવાના, ધાણા આપણે ક્યારે એડ કરવાના છે એ આગળ જણાવીશું ફ્રેન્ડ. ધાણા આપણે સાઈડમાં રાખીશું. અહીંયા આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરીશું એટલે જલ્દીથી આ બધું ખંડાઈ જશે ફ્રેન્ડ. આ રીતે આપણે બધું ખાંડી લેશું. મિક્સર જારમાં આપણે આને પીસીશું તો ફાઇન આપણી પેસ્ટ બની જશે. એ રીતની આપણે પેસ્ટ નથી બનાવવાની. આ રીતે આપણે ખાવણીમાં ખાંડશું એટલે આપણે આ રીતની દરદરી પેસ્ટ જોશે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે આને. આ રીતે આપણે દસ્તાને પણ સાફ કરી લઈશું. જે લસણ સોટ્યું છે એ બધું આ રીતે આપણે લઈ લેશું. જો ફ્રેન્ડ, જોઈ શકો છો આપણે આ રીતે આપણે પેસ્ટ બનાવવાની છે. મરચાં અને લસણ આપણને દેખાતું હોય એવી જ આપણે પેસ્ટ બનાવવાની છે. આને આપણે સાઈડમાં રાખીશું. ગેસ ઓન કરી એક પેન મૂકીશું. પેનમાં આપણે પાંચ પાવડા તેલ એડ કરીશું. જો ફ્રેન્ડ, આ ચટણીને આપણે સ્ટોર કરવાની છે એટલા માટે આપણે આમાં ઝાઝું તેલ જોશે. જો તમારે ઘરમાં એમનેમ ખાવા બનાવતા હોય તો તમે થોડું પણ તેલ એડ કરો તો પણ ચાલશે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ જીરું ચટકવા લાગે એટલે આપણે મીઠા લીમડાના પાન લીધા છે. આ રીતે આપણે ચાકુના મદદથી બારીક કટ કરી અને લીધા છે, એ એડ કરી દઈશું. પાંચ ચમચી હિંગ એડ કરીશું. આ રીતે આપણે મીઠા લીમડાના કટ કરેલા પાન એડ કરીશું એટલે ખાશે ત્યારે કોઈ કાઢી નહીં શકે. ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે ચટણીમાં મીઠા લીમડાનો. ખાંડેલી લસણની પેસ્ટ એડ કરી દઈશું અને સરસ એવી મિક્સ કરી લેશું અને આને સરસ એવી આપણે કૂક કરવાની છે. લસણનો આપણે કલર ચેન્જ નથી થવા દેવાનો, એટલે આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને જ્યાં સુધી આનું મોઇશ્ચર બળે લસણનું ત્યાં સુધી આપણે એને કૂક કરી લેશું.
લસણનું મોઇશ્ચર બળે છે ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરીશું. તેના માટે આપણે વાટકો લીધો છે. વાટકામાં આપણે અઢી ચમચી જેટલી લાલ ચટણી એડ કરીશું. અહીંયા ચટણીનું કોઈ જાતનું માપ નથી, તમારે જેટલી ચટણી એડ કરવી હોય એટલી તમે કરી શકો છો. અહીંયા આપણે દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરતા જશું અને ચટણીની આપણે પેસ્ટ બનાવી લઈશું. આ રીતે આપણે મસાલા એડ કરીશું એટલે સરસ એવા ઇઝીલી મસાલા મિક્સ થઈ જાય છે અને સરસ એવો આપણે ચટણીમાં સ્વાદ આવે છે. જો ફ્રેન્ડ, અહીંયા આપણે એકસાથે બધું પાણી એડ નથી કરવાનું, જરૂર પડે એટલું જ પાણી એડ કરીને આપણે ઘટવાળી પેસ્ટ બનાવવાની છે. આપણે અહીંયા લિક્વિડ પેસ્ટ નથી બનાવવાની. જો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે, આ રીતની આપણે પેસ્ટ બનાવવાની છે. પેસ્ટને આપણે સાઈડમાં રાખીશું, લસણ તરફ જશું. જો ફ્રેન્ડ, સરસ એવું આપણું લસણ સડી ગયું છે. લસણનો કલર પણ ચેન્જ જરા પણ નથી થયો ફ્રેન્ડ, જોઈ શકો છો. અહીંયા આપણે પેસ્ટ બનાવેલી એડ કરી દઈશું, જે ચટણીની બનાવી છે એ. જો ફ્રેન્ડ, ઘણા લોકો એવું કરતા હોય છે, લસણ જ્યારે ખાંડે ત્યારે ચટણી એડ કરી દેશે અને ખાંડી લેશે. એ રીતે ખાંડી અને એડ કરશો તો આ રીતે આપણે વઘાર કરશું જ્યારે ચટણીનો, ત્યારે ચટણી એમાં બળી શકે છે અને કડસી એવી સ્મેલ આવે છે ખાવા ટાણે. એટલા માટે આપણે એ રીતે ચટણી બિલકુલ નથી બનાવવાની. આ રીતે આપણે અલગથી જ પેસ્ટ બનાવીને ચટણી એડ કરીશું. અહીંયા આપણે થોડું પાણી એડ કરીશું. જે વાટકામાં આપણે પેસ્ટ બનાવી હતી ચટણીની, એ જ વાટકામાં આપણે પાણી એડ કરી અને આમાં બધું એડ કરી દઈશું. બધું આપણે સરસ એવું મિક્સ કરી અને પાણી બળી જાય ત્યાં સુધી આપણે આને શેડવી લેવાની છે. જો ફ્રેન્ડ, આ ચટણીને આપણે સ્ટોર કરીને રાખવાની છે, એટલે આમાં આપણે બિલકુલ પાણીનું મોઇશ્ચર નથી રહેવા દેવાનું. જો ફ્રેન્ડ, આ રીતે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને શેડવવાની છે. જો ફ્રેન્ડ, આ રીતે આપણે મિક્સ કરશું એટલે સહેજે પણ તેલ એમાં મિક્સ નથી થતું, તેલ આપણું ઉપર જ રહે છે. જો તમારું તેલ મિક્સ થઈ જતું હોય તો તમે ફરી થોડીવાર કૂક કરી લેજો, એટલે કે આ રીતે ઉપર તેલ આવે ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાની રહેશે ફ્રેન્ડ. અહીંયા આપણે અત્યારે લીલા ધાણા એડ કરીશું, કેમ કે લીલા ધાણા એડ કરીશું એટલે ધાણામાં પણ મોઇશ્ચર હોય છે પાણીનું, એ પણ બળી જાય, એટલે ચટણી આપણી લાંબા સમય સુધી આપણે સ્ટોર કરી શકીએ ફ્રેન્ડ. બીજું એ કે આપણે પહેલાં ધાણા એડ કરી દીધા હોત તો ધાણા આપણા બળી જાત છેડવતી વખતે, અને કલર પણ એનો આ રીતે લીલો ના રહેત. લીલો કલર આપણે જાળવવા હાટુ આપણે આ રીતે છેલ્લે એડ કરીશું એટલે આપણો લીલો કલર એમનેમ જળવાઈ રહેશે અને બળશે પણ નહીં. જો ફ્રેન્ડ, આમાં આપણે ધાણા બળી જતા હોય તો પણ સ્મેલ આવી શકે છે આને સ્ટોર કરવા ટાણે. આ રીતે આપણે નાની મોટી ટ્રીપને ધ્યાનમાં રાખીને ચટણી બનાવશું એટલે આપણી ચટણી ક્યારેય પણ ફુગાશે નહીં અને ક્યારેય પણ એમાં સ્મેલ નહીં આવે અને કાળી પણ નહીં પડે અને લાંબા સમય સુધી આપણે સ્ટોર કરીને રાખી શકીશું ફ્રેન્ડ. લીલા ધાણાનું બધું મોઇશ્ચર બળી ગયું છે ફ્રેન્ડ. અહીંયા આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. આ રીતે આપણે લીંબુનો રસ એડ કરીશું એટલે આપણી ચટણી લાંબા સમય સુધી સ્ટોર કરી શકીશું ફ્રેન્ડ. લીંબુની જગ્યાએ તમારે વિનેગર એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો ફ્રેન્ડ.
બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ, આ ચટણીની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તૈયાર છે આપણી કાઠિયાવાડી લસણની ચટણી. તો હાલો ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસીપી સાથે.